હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજામાં? અને મજામાં ન હોય તો તમે મજામાં રહેજો, કારણ કે આ પતંગની દોરા જેવી જિંદગી ક્યારે કટી જાય તેનું નક્કી જ નહીં. એટલે હંમેશા મજામાં ન હોય તો તમે મજામાં રહેજો. અને આજે આપણે જવાનું છે અમારા ગામની આંગણી, યાની કે બાબાપુરમાં સપ્તાહ છે, યાની કે શ્રીમદ્ ભાગવત કથા છે. અને અમારે રોજે સાંજે નવા નવા કાર્યક્રમ હોય છે અને એ કાર્યક્રમમાં આજે અમારે સત્સંગનો કાર્યક્રમ છે, તો અમે આજે સત્સંગ કરવા જવાના છે. તો ચાલો આજે આપણે સત્સંગ કરવા જઈએ.
મારે મારે મામા મોરલી મારી સગુણા, શ્યામને શું કેવું રે? વાલે મારે ખીલેથી વાસરુને તોડ્યા. વાલે મારે સુતેલા બાળ જગાડ્યા.
વાલે મારે રમતાને રોગ આવ્યા કાનુડા શ્યામને શું કેવું રે?
છેલ્લે આવે કે ત્રણ ટાંગીમાં ધબધબાટી ઉપર કરજો થોડીક વાર.
મારે ઘેરે ગિરધારી પધાર્યા. વાલે મારે કાના મોરની મારી કાનુડા શ્યામને શું કેવું રે? વાલા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે, મારું મન માનતું નથી. વાલા વ્રજમાં વેલો. એ રસોડામાં જાવ મારું મન માનતું નથી રે. એ તારા વિના ભોજનિયા કોઈ માનતું નથી રે. વાલા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે. વાલા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે. એ ગમતું નથી રે, મારું મન માનતું નથી રે. વાલા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે. એ છાશ ફેરવા જાવ મારું મન માનતું નથી રે. એ તારા વિના માખણિયા કોઈ માનતું નથી રે. વાલા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે. વાલા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે. ગમતું નથી રે, મારું મન માનતું નથી રે. વાલા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે. ગમતું નથી રે, મારું મન માનતું નથી રે. વાલા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે. એ ગાય દોવા જાવ મારું મન માનતું નથી રે. એ તારા વિના દુધડિયા કોઈ માનતું નથી રે. વાલા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે.
વાલા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે.
અમારો વ્લોગ પૂરો જોવા માટે યુટ્યુબમાં લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.